જતું કરે એનું કાંઈ નથી જાતું ને જગતમાં રહેશે એની વાતું ને માફ કરી દિલ સાફ કરવું, પછી એની નોકી પડશે ભાતી. એક ચિત્રકારને ખાલી એટલું કીધું કે હારું એક દરવાજાનું ચિત્ર બનાવો, વચ્ચે દિલ આવી જાય અને એવું સુંદર મજાનું ચિત્ર બનાવો અને દરવાજા આવી જાય ને એમાં દિલ ગોઠવાઈ જાય. અને ચિત્રકારની સાહેબ પીસી હાલી, ધીરે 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 ચિત્ર બનાવ્યું આખું દરવાજાનું, વચ્ચે દિલ. પણ ખોટ ખાપણ્યું કાપવા વાળા માણસો મળી રહે, તમે જુઓ ખોટું બહુ કાઢે. એટલે એક જણાએ કીધું કે તમે દરવાજો સારો બનાવ્યો, દિલ સારું બનાવ્યું, પણ તમે દરવાજાના આંકડીઓ ન બનાવ્યો. અને ત્યારે ચિત્રકારે કીધું કે આ દિલનો દરવાજો છે, દરવાજો અંદરથી ખુલે, બહારથી બારણા ખુલે, દરવાજાના આંકડિયા ન હોય. એમાં દરવાજાનો પ્રોગ્રામ છે, એને બહારથી આંકડિયા ન હોય, અંદરથી મેળે મેળે ખુલે, એને ભજન કહેવાય. આ મેળે મેળે બધું થાય ને, આ કરવું પડે, પણ મનમાં મેળે મેળે આવે, કેવું કરાય કેવું ન કરાય. વ્યર્થ વાતુને જાલી ન રાખવી ને મગજ મારે એમાં બહુ ખાતું, ખોટું આમાં બહુ ભરાઈ ગયું. ખોટું નથી. બે ચાર બેનો આમ આંબાવાડીમાં બેઠી હતી, એક કલાકથી એક બેન બેઠી હતી, બીજી કલાકે બીજી બેન આવી, એટલે વાતો કરતી હતી કે હા ગામમાં બહુ સારું મોટો સમયો કર્યો. એમાં ખાખીની સીઝન સાહેબ, ખાખની નહીં, એમાં પાકેલી કેરી એ બેનના ખોળામાં પડી. એટલે બીજી બેને કીધું કે આમાં ઉપર ખાખી છે, હાખની નથી, આ પાકેલી કેરી આવી ક્યાંથી? ત્યાં કેરી બોલી, બેન તમારી વાતોથી હું પાકી ગઈ છું, તમારી વાતોમાં જ એટલો ગરમાટો છે, અને જો તમે 7-8 કલાક બેસો તો આખો આંબો પાકી જાય. પણ ભગવાનની કૃપા થાય તો દયા બહુ છે સાહેબ. વ્યર્થ વાતોને જાલી ન રાખવી અને મગજ મારે એમાં બહુ ખાતું. સંતોની પણ હાજરી છે, આપ જેવા ગુણીજનોની હાજરી છે. વ્યર્થ વાતોને જાલી ન રાખવી અને મગજ મારે એમાં બહુ ખાતું. પછી માફી આપવી કામ મર્દના. સમરણમાં વરસે એની સ્વાચું, જગતમાં જાતું કરે એનું કાંઈ નથી જાતું. એટલે તો આપણે જ્યાં કહેવામાં આવ્યું છે કાંઈક સારું થતું હોય તો સારું કરજો, સારું થતું હોય તો સારું કરજો, અને હારામાં હારો વિચાર પ્રગટ કરજો. ભલાઈ સારપમાં ભાગ લેવો, આવું હોય, આવો આનંદ હોય, એટલી માણાની મેદની હોય, એટલો અને દિવસનો તાપ એટલે 40 ડિગ્રી ભાઈ.
પારેવાના મગજ ફાટી જાય એવો તાપ. માણા માન માન રહીએ કે છતાં આપણે આવી છીએ શું કામ? સારું કરવા માટે, સારું લેવા માટે. ભલાઈ સારપમાં ભાગ લેવો, શું કામ કરવું જાતું રે ભાઈ, શું કામ કરવું જાતું રે. નિમિત્ત બની જા નીતિ ધર્મમાં, નિમિત્ત બની જા નીતિ ધર્મમાં. બાકી ઠાકર કરે ઈ થાતું રે, મારો ઠાકર કરે ઈ થાતું રે. જતું કરે એનું કાંઈ નથી જાતું, જતું કરે એનું કાંઈ નથી જાતું. કોરા ચોપડે સારા કર્મનું ખોલી દો આજથી ખાતું રે ભાઈ, ખોલી દો આજથી ખાતું રે. ઉધાર હોય તો આપી દેજો, ઉધાર હોય તો આપી દેજો, પાછું જમા આયા બોલા તું રે ભાઈ, જમા આયા બોલા તું રે. જતું કરે એનું કાંઈ નથી જાતું, જતું કરે એનું કાંઈ. કોરા ચોપડે સારા કર્મનું ખોલી દો આજથી ખાતું. પાછું ઉધાર હોય તો આપી દેજો. ઉધાર એટલે પૈસાની વાત નથી, બિલકુલ નહીં. તમારામાં કાંઈક ખૂટતું હોય તો ક્યાંક જાજો, કોઈ સદગુરુનું શરણ સેવજો, એના આશ્રિત બનજો. પણ આ માયલો માને ક્યાં? અંદરમાંથી માનતો નથી. આમ આમ તમે જો, બહારથી કાંઈક જુદું છે, અંતરમાંથી કાંઈક જુદું છે. મારે મૂળ તો તમને આમ આમ ટૂંકમાં કોટામાં લાવવાની વાત છે. મારે સત્સંગ તમે પૂજ્ય સ્વામીના મુખેથી સાંભળો છો, કથા શ્રવણ કરો છો સાહેબ. મારું કામ છે તમને, હું ઘણીવાર કહી ચૂક્યો છું ને આજે પણ કહું, દંતાલીવાળા સચ્ચિદાનંદનું સૂત્ર છે કે બહારથી થાકેલો ઘરે હું કામ આવે? પાણીનું પૂછે ઘરે, આપું પાણી, સા પાવ. ઘરથી થાકેલો ક્યાં જાય? એ અહીંયા દેખાય તમને. ઘરથી જે થાક્યો હોય છે ને એ આમ જ બેઠો હોય છે, આમ.
બધું શું છે આ બધું? ઘરથી થાકેલો સાહેબ, નકર ઘોડે ચડીને ગયો તે એને ખબર હતી કે એ દેશમાં હું જાઉં છું. અંગૂઠો ધોઈને પાણી સામે વળાઈ પીધું હતું. હે શાસ્ત્રી ના ઇન્દ્ર ધ્રાત્ર વૈત્ર વૈષ્ણવ દ્રહાત્ર વૈત્ર, આવો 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 માંડવામાં આવો, આવું કરીને આપણને બોલાવ્યા હોય. આ સમય ભૂલાઈ ગયો સાહેબ, આ સમય હાવ ભૂલાઈ ગયો. સમયને ન ભૂલવા માટે શું કરવું જોઈએ? તો કે ભજન. ભજનનું મનોબળ જેનું પાકું હોય છે એને બધું યાદ રહેશે. ભજન છે એ હળવા કરે, હલકા ન કરે. હલકો પછી તો માળા એની મેળે મેળે થતો જાય. આપણે જો ગામડામાં બીડીયું બહુ પીવાતી, હવે ઓછી થઈ ગઈ. વડીલોને ખબર પડી ગઈ કે આ પીવામાં બહુ મજા નથી. આમ હળગાવે જીવરાજ, હા, પછી ત્રીજી શર્ટ મારે ને ત્રીજી, આપણને એમ થાય ઉપર પણ નહીં, અને આપણે એમ કહીએ કે આ ત્રીજી તે તમે ટક્કર લઈ જાવ છો તો કે એ ઉપર ગયું એને પાછી લાવે, તને ન ખબર હોય એમ કરી કે. ગામડું ગામડું છે સાહેબ, પણ ગામડામાં રહ્યા હોય એને ખબર હોય કે ગામડાની સ્થિતિ કેવી હોય. ગમે એમ તો આપણે ગોદડિયુંના જીવ છે, સીપર ઉપર નાઈન મોટા થયા છે. બાથરૂમ તો શહેરમાં ગયા પછી ખબર પડે કે આને બાથરૂમ કહેવાય, આને નળ કહેવાય. બાકી હાથે ડંકી ધમીને આપણે નાઈ લેતા. એવું કાંઈ નથી કે તો લુગડા હો તો હાબુ દઈ દેતા, હાબુ ક્યાં તો ભાઈ એમ નમ સોળી લેતા આમ બધું. હાબુ તો પછી આવ્યા. પણ દુબળો ને હાડક્યા થોડા ઈ જ એંધાણીએ સૌજી ખોડા કરે મળે નહીં કાંઈ કરવા ધોડા, લોકોના રસ્તામાં નાખવા રોડા. હવે સમજો સૌજી ખોડા નકર બાળવા જોઈએ લાકડા થોડા, એ ખોડા. સ્થિતિ આ હતી. હવે નથી લાગતું કે તમને ન્યાય બધું આમ ટેકનોલોજી બધે આવી ગઈ સાહેબ. જેમ અહીંયા આવી એમ ઉપર ઉપરથી માંડી નીચે સુધી બધે ટેકનોલોજી છે. અમારે સુરતમાં એક સુરતી કાઠિયાવાડી એક સુરતીને કહેતો સાલને સંસ્કૃત શીખીએ, સંસ્કૃત. એ બોલો કે સંસ્કૃત હું કામ શીખવું? એ કે માની લે કે મરી જઈએ અને પછી સ્વર્ગમાં જઈએ તો દેવતાઓ સાથે વાત કરવા મળે. એટલે ઓલો કાઠિયાવાડી કે મરીને સ્વર્ગમાં જઈએ એવું નક્કી છે? નરકમાં ગયા તો એ ઓલા સુરતી કીધું તો આપણું છે જ ને એમ કે. બહુ સત્ય છે સાહેબ, આપણું એ આપણું છે. તમે જો આપણે ગુજરાતીમાં કોઈ એમ કે આવો આવો, બેહો બેહો, જાવ જાવ, નીકળો નીકળો, કેટલું રૂડું લાગે.
હિન્દીમાં તમે જો આઈએ બેઠીએ, પાણી પીલાઈએ, ચાય પીલાઈએ, પણ આપણું આપણું છે. પણ વ્યર્થ વાતુને જાલી ન રાખવી અને મગજ મારે એમાં ખાતું. ખોટું બહુ આમાં કરી ગયું, ખોટું ખોટું છે. નગર ગામડામાં ઢોર ઢાકર બીમાર પડતા ત્યારે એકબીજાની સલાહ લેતા. એક જણાની ભેંસ બીમાર પડી હતી, એક જણો પૂછવા ગયો, ભાઈ તમારી ભેંસ બીમાર પડી ત્યારે તમે શું કર્યું હતું? ઓલો કે એક નાળ કેરોસીન પાયું. એટલે ઓલે ઘરે જઈને એક નાળ કેરોસીન પાયું, અડધી કલાકમાં ભેંસ અશ્વતમ કેશવમ શ્રી શરણ પોગી ગઈ. એટલે ઓલો પાછો ગયો કે ભાઈ ભેંસ મરી ગઈ. ઓલો કે મારી મરી જ ગઈ હતી ને. તો કે એ કેમ ન કીધું? તો કે એ તે ક્યાં પૂછ્યું તું પાયા પછી જીવતી રહી હતી કે નહીં? બહુ અટવાય છે, બહુ. ભગવાનની કૃપા હોય તો કંઈક આપણે સારો વિચાર આવે. સદગુરુ સંતોની માથે અમી દ્રષ્ટિ હોય છે. સદગુરુ તારે જો ભગવાનને આપણે બહુ જોયો નથી, પણ જેનો નિરંતર આપણે ભજન કરીએ છીએ ભગવાનથી કમ નથી. કારણ કે ભગવાનને એ મોકલે કારણ ત્યાં તમે જાજો, ડાયરેક્ટ આવ્યો નથી સાહેબ. આપણે ત્યાં ઘણા સૂત્રો છે, ઘણા સૂત્રો, એમાં અજ્ઞાતનું સૂત્ર છે ક્યાં ટકવું, ક્યાં અટકવું ને ક્યાંથી છટકવું. આપણે બધે ટકી નથી ક્યાં, તમે જુઓ. કારણ કે હવે સગવડિયા વ્યવહાર થઈ ગયા ને, સગવડિયા. કથામાં આવે તો ખાલી કેમ છો કરી આ નીકળ્યા, સગવડિયો વ્યવહાર. લગ્નમાં આવે તોય અરે એની ક્યાં કરો સાહેબ, મૃત્યુના ખાલી ખરખરે આવે, ખરખરે. સગવડિયો વ્યવહાર થઈ ગયો સાહેબ. આપણને આપણું નથી સમજાણું એનો પ્રોબ્લેમ બહુ છે. એમાં ખાસ કરીને આપણું ગામડું, ગામડાના તો કેવા ગીતો લખાણા, કેવા જતન થયા. એટલે શહેરની હું ટીકા કે આલોચના નથી કરતો, પણ જ્યાં જ્યાં આપણું છે ને આપણને આનંદ કેટલો આવે સાહેબ. હવે માની લો 30 વર્ષ પહેલા આવી ઘોડી હતી, જીરાફ જેવું લાગે સાહેબ, આમ નીકળ્યું હોય ને તો આમ. 30 વર્ષ પહેલા ભાઈ ગામડામાં કોઈની પાસે સનેડો હતો, સનેડા ઉપર હાંજે આવતા તો આપણને એમ લાગે ભૂત આવે એમ, એટલે તો ઊંચું લાગે આપણને. કેટલી કેટલી ટેકનોલોજી વધી તમે જુઓ. ઇંગ્લેન્ડ, અમેરિકા અને ભારત ત્રણ ભેગું થયું, એમાં ઇંગ્લેન્ડે મોટું કુંડાળું કર્યું. એટલે ઓલાએ પૂછ્યું કે આ સોનું કુંડાળું કર્યું, તો કે આમાં જેટલી ધનરાશિ પડી બધી મારી. તો ઇંગ્લેન્ડ વાળા એની કરતાં મોટી કરી. ઓલાએ પૂછ્યું આ કુંડાળું, તો કે આમાં જેટલું પડે એમાં. પછી છેલ્લે તો આપણો ભારત રહેશે, ભારત દેશ હે મેરા. એની ખાલી ચાંદલો કર્યો. એટલે ઓલા બે પૂછ્યું આ શું કર્યું? તો કે આની બહાર પડે બધું મારું. ખોટા કુંડાળા શું કાઢો તમે? આપણો દેશ આપણો દેશ છે સાહેબ. કેટલી ગરિમા તમે જો.
જે સંતો બેઠા છે, આપ બેઠા છો, મને આનંદ એ વાતનો થાય કે સંતની સભામાં અને એની સાનિધ્યમાં આપણે તો બધા રોજ ભેગા થાય સાહેબ, રોજ. આ અત્યારે જો કે વેકેશન હાલે, પણ અમારા પેપર સંતો બેઠા એટલે મેં એમ કે અમારું પેપર આજ નથી. ગામડાની નિયાળમાં એક વિદ્યાર્થીને ઊભો કર્યો, ઊભો થાય. ગામડાનો વિદ્યાર્થી એટલે સાહેબ નબળો ન હોય. બોલો સાહેબ. એ કે બેન બે કેટલા થાય? એ કે સાહેબ 4 કરવા છે કે 22 કરું? સાહેબને પરિચય વળી ગઈ કે મારો દીકરો છે આ ખરો. આ શેનો અવાજ આવ્યો? હા, હેલિકોપ્ટર આવ્યા. હાથ હાથ વાગે એરોપ્લેન ઉપડ્યા. હા, શું ટેકનોલોજી આવી તમે જોવો તો ખરા. વાહ વાહ વાહ, હવા ખવાય મળે ને શૂટિંગ એ ઉતરે. પાછો લક્ષમાં લાઈવ પ્રોગ્રામ છે સાહેબ. પણ છેલ્લી કડી આ ગીતની મને ગમી છે એટલા માટે કહું, પછી મારે તમને ટૂંકમાં હા હા દોષ પોતાનો જોઈ લે પ્રેમજી, ગુરુ ગમથી કળા તું રે જે, ગુરુ ગમથી કળા તું રે, સર્વ જીવોમાં જુએ સીતારામ, સર્વ જીવોમાં જુએ સીતારામ, બાકી જગત નિર્દોષ જણાતું રે, એને જગત નિર્દોષ જણાતું રે, જતું કરે એનું કાંઈ નથી જાતું, જતું કરે એનું કાંઈ નથી જાતું. જતું કરે એનું કાંઈ નથી જાતું, જતું કરે એનું કાંઈ નથી જાતું, જતું કરે એનું કાંઈ.